ॐ श्री गणेशाय नमः। ॐ श्री गुरुभ्यो नमः। ॐ श्री परमगुरुभ्यो नमः। ॐ श्री परमेष्ठिगुरुभ्यो नमः। ॐ श्री परात्परगुरुभ्यो नमः। ॐ श्री सरस्वत्यै नमः। ह्रीं दुर्गायै नमः। नमः चण्डिकायै।
વિદ્યાવંતમ યશસ્વંતમ લક્ષ્મીવંતમ જનમ કુરુ.
વિષ્ણુ વામન બની આવ્યા.
આજે અયોધ્યાનો સમ્રાટ, સૂર્યવંશનો રાજા, માં આજે કૌશલ્યાના ઉદરથી પ્રગટ થયા. જય જયકાર દિવસ. બોલો રામચંદ્ર ભગવાન, જય હો.
શંખનાદ મૃદંગ ઢોલ ઠુમકી બજે તાલ કી.
નાદ મૃદંગ નાદ ઠમકી બજે તાલ કી.
ये चांदी की साकल है सोने की पालकी.
ચાંદી કી સાકળ હે સોને કી પાલકી.
गली गली धूम मचेगी. ये चांदी की साकल है सोने की पालकी.
ચાંદી કી સાકળ હે સોને કી પાલકી.
गली गली धूम मचे गिरधारी लाल की.
ગલે ગલે ધૂમ મચે ગિરધારી લાલ કી.
ગલી ગલી ધૂમ મચે ગિરધારી લાલ.
ગલી ગલી ધૂમ મચે ગિરધારી લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો છે કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ.
शिव उवाच। अथ मन्त्रः। ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चे। ॐ ग्लौं हुं क्लीं जुं सः ज्वालय ज्वालय ज्वल ज्वल प्रज्वल प्रज्वल ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चे। ज्वल हं सं लं शं फट् स्वाहा इति मन्त्रः। न।
ज्योत से ज्योत जगाते चलो, ज्योत से ज्योत जगाते चलो, प्रेम की गंगा बहाते चलो, प्रेम की गंगा बहाते चलो। राह में आए जो दीन दुखी, राह में आए जो दीन दुखी, सबको गले से लगाते चलो, प्रेम की गंगा बहाते चलो। जिसका न कोई संगी साथी, ईश्वर है रखवारा। जो निर्धन है, जो निर्बल है, वो है प्रभु।
ટીવી સામે બેઠેલા દર્શકોમાં બેઠેલી ચેતનાને અમારા નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. સો વર્ષ પહેલાં વિવેકાનંદજી થઈ ગયા. એમની પાછળ જે દિવ્ય શક્તિઓ જે હિમાલયમાં બેઠેલી ઋષિ સત્તા છે, એ સૂક્ષ્મ શરીરે અત્યારે ભારત વર્ષને બે હજાર અગિયાર અને બારમાં નવા નવા સ્વરૂપે આધ્યાત્મિક ચેતના દેખાડી રહી છે. એવી સત્તા પ્રભાસ ક્ષેત્રના ઋષિ શ્રી મોહન બાપા તરીકે આપણે ઓળખીએ છીએ, એ મંદિરમાં બિરાજતી દિવ્ય ચેતનાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વેરાવળમાં જે ભાગવત સપ્તાહનું અમે રેકોર્ડિંગ દેખાડી રહ્યા છીએ, તો એ મોહન બાપાની પાછળ હિમાલયમાં બેઠેલા આઠસો ઋષિઓ જે સૂક્ષ્મ શરીરે છે અને એમણે શ્રી રામ શર્મા આચાર્યજીને દિવ્ય શક્તિઓ આપી અને એ દિવ્ય શક્તિઓ મોહન બાપા સાથે કામ કરતી અને અત્યારે પણ મોહન બાપાનો જે સૂક્ષ્મ આત્માની દિવ્ય ચેતના છે એ વેરાવળમાં આ ભાગવત સપ્તાહની નિમિત્ત બની. મોહન બાપાની ગેરહાજરીમાં આ પહેલાં પણ એક ભાગવત સપ્તાહ થયેલી કામધેનુ ગૌશાળામાં અને એ સપ્તાહમાં હું પણ એક યજમાન તરીકે હતો અને મારા પિતૃઓને પણ મોક્ષ મોક્ષ મળ્યો છે. અને ત્યારબાદ યજ્ઞ એકસો આઠ કુંડી પણ થયેલો. સિદ્ધાર્થ સોસાયટીએ જે આ ભાગવત સપ્તાહ ગોઠવી અને સાથોસાથ મોહન બાપાની પ્રતિમાને પણ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. અને મોહન બાપા વેરાવળ આવ્યા ત્યારથી અંબાજી મંદિરના જે શ્રી ચંપામાં છે એ હરેક વખતે તેમના કાર્યમાં સહયોગ આપવા હાજરી આપતા જ. પણ આ ભાગવત સપ્તાહમાં ઉપાધ્યાયજી તેમજ સંતો મહંતો તેમજ ચારણ આઈમાં શ્રી મનુમાં પણ આવેલા તેમના શબ્દો પણ અમે આપને સંભળાવીએ છીએ. નમસ્તે.
કોઈ એમ કહી દે ને કે જોગમાયા તારે ખાતે હું વેરાવળ માંડી દઉં તોય હું આનું પણ.
વાહ મા વાહ,
આજ એમના વચનને આધીન થઈ આપનો ખૂબ આગ્રહ હોવાથી માં જોગમાયાનું નામ લઈને કહું, માં ઓલી કહેવત કીધી ને કે મોઢા ફાડી માવડી ને જો સોરુડા ધા દીએ તેથી વાદળીએ વરસાદ અને ધરતીએ ધાવણ ઝરે.
વાહ મા વાહ.
જો હું જનેતા કેવાઉં અને બાળકનો પોકાર ન સાંભળું તો માં હું માં નો કહેવાઉં. આજ એમના વચનને આપના આગ્રહને આજે આધીન રહી મારી જોગમાયાના અનુષ્ઠાનમાં બેઠેલી અને ચારણ છે ને માં ઊંધા પણ હોય હો થોડાક, એમને માણેકવાડામાં કહેવાય કે નવાબ સરકાર નીકળ્યા હતા, એટલે એક અમારા કવિરાજ થોડોક માં જોગમાયાનો સંત બોલતા હતા. એટલે કીધું કે કોઈક ચારણ બહુ સરસ ગાય છે કે આપણે જરાક કવિરાજ સાંભળવું છે હોય તો કે બાપુ આપણે ગોમતીજી સ્નાન કરી આવીએ અને વળતે ખેલે આપણે થોડોક વિરામ કરીએ. એની ડોહો ચારણ માં જોગમાયાની પ્રાર્થના કરતો હતો, માની સરજુ બોલતો હતો. એમાં રથમાંથી ઉતરીને બે માણસો આવ્યા કે કવિરાજ, કે હા અંદાતા, કે આપ ઉઠતા નથી, આપ બોલતા નથી, અને કેમ તમે આમનો ઊભા છો? તમને ખબર છે કે આપને સામે જે કોઈ બિરાજે છે એ કોણ છે? હા બાપ, લાખોનો પાલનહાર એ નવાબ સરકાર છે. તો આપને એટલી વિનંતી કરે છે કે આપ બે શબ્દ બોલો ને. અમે આઠ દી પહેલા નીકળ્યા હતા ત્યારે આપ કાંઈ કાવડ ઉપરે રેજો, માં પીઠળ પારણે રેજો એવું શબ્દ બોલતા હતા. હા બાપ, પણ મને અટાણે તો થોડું કહીએ નહીં આવે. અરે કવિરાજ, એવું થોડું હોય, કદાચ ને જો તમે આને જાણો, આની મીઠી નજર થઈ જાય તો આપને ગામ પણ આપી દે. અને તેથી બુઢો ચારણ એટલું બોલ્યો હતો કે બાપ, એ તો કદાચ ને નવાબ સરકાર મને આપી આપીને તારો ગામ આપી દે, પણ જો કદાચ ને મારી જોગમાયાની મીઠી નજર થઈ તો મને બાણું લાખ મારું આપી દે.
વાહ વાહ વાહ,
આ હું ચારણ નથી, તારા નવાબના ગામને લઈ અને હું મારું ગીત ગાઉં. અને તઈ માં નાગબાઈ બોલી હતી, નવાબને સમજાવ્યો હતો, એના ગોવારણા લીધા હતા. અને જેદી રા ગંગાજળિયો નેહડે આવ્યો હતો ને તેથી જોગમાયા એટલું બોલી હતી કે બાપ, કે ન જન્મો હોત નાગાજણ તો હું વવારું ઓરત નહીં. બાપ, આજ નાગાજણ જન્મો એટલે મારે વવારું ઓરવી પડી, પણ મારા ખ્યાલથી તો હવે મને બહુ બાપને સમય લેવો નથી. અને એમણે એમ કીધું હતું કે બાપ, સંતોના, મંતોના, દેવીઓના, દેટવાઓના બધાના એમ કહેશ કે આગમવાણી હવે પૂરી થવા આવી છે, અને જો આવા કાર્ય થાય ખરેખર આપને ટેકા દી એવા કહેવાય. પણ એમાં આપને શાસ્ત્રીજી પણ બહુ સમજાવે એવા હોય, સામા વ્યક્તિગતો જે કોઈ મહેમાનો પણ સમજદાર હોય તો એમાં બહુ મજા પડે. એટલે માં નાગબાઈએ કીધું હતું કે માં હવે તો હું હિમાલય જાઉં છું. એટલે કીધું હતું કે માં હવે કેદી પ્રગટ થાહો? અને તેથી કીધું હતું કે પાટણથી જો હું પાયધરું ને મણિયાઈ માથે માત, તેથી વરહિયા કુળનો હરા પૂરો થાય રામાની. તેથી થર કરીને થાપું ને અભય કરીને આપું, હું નાગઈ હર જોગની તને હિંદવાણું હથો હોય થાપું. આ નાગબાઈનું એક જ વેણ અધૂરું રહ્યું છે બાપ, સમય ભરાઈ રહ્યો છે. એટલે ખરેખર આવા કામ કરવા આપણે માટે બહુ જરૂરી છે. માં જગદંબા તમને ખૂબ સારા કામ કરાવે, સારા કામ કરવા દે. આપના પરિવારની પણ ખૂબ ખૂબ માં જોગમાયા લાંબા આવરદા આપે. અને તમારા જે કોઈ મોક્ષાર્થે તમે આ ફોટા મૂકી અને આપને લાભ લીધો છે એમને પણ જોગમાયા ખૂબ ખૂબ શાંતિ આપે, હારે ઠેકાણે અવતાર આપે, વૈકુંઠમાં વાહ દે. જય જોગમાયા, જય જગદંબા, જય નાગબાઈમાં.
બોલો નાગબાઈ માતની ચરણોમાં.
વાહ, ધન્યવાદ. માના આશીર્વાદ મળી ગયા બધા.
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना।
અને એક દીપદેવ. આપણા કોઈ પણ કર્મની અંદર જુઓ તો બે દેવને જ જોઈ શકીએ તેત્રીસ કોટી દેવતામાં, બીજા દેવને હું ને તમે જોઈ શકતા નથી. હા, એના માટે તો ભગવાનની કૃપા હોય ને. અર્જુનને કહે છે મેદાનમાં કે હે અર્જુન, તારે મારા વિરાટના દર્શન કરવા હોય ને તો આ ચક્ષુ બે આંખથી તને દર્શન નહીં થાય. દિવ્યમ દદામી ચક્ષુ.
दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे। हर बुराई से बचते रहे हम, जितनी भी दे भली जिंदगी दे। बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना।
યથાગ્નિર્દહતિ ભસ્મ ભસ્મકાલે સંજયા તથા મે દહ્યતામ ભસ્માસને સુચે.
हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना।
પેલું ભસ્મ સ્નાન છે. જેમ ડાક્ટરને અગ્નિ લાગે બળીને ભસ્મ થઈ જાય, એમ હે સૂર્યદેવ તમને પ્રાર્થના એ કરીએ, સાંભળતા પણ જો હજી કંઈ પુણ્ય રાશિને પાપ ભર્યા હોય ને તો આ સ્નાન કરતા અમારા પાપ બળીને ભસ્મ થઈ જાય.
इतनी शक्ति हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण।
ઓમ ગોમયે વસતે લક્ષ્મી પવિત્રા સર્વમંગલા સ્નાનાર્થમ સંસ્કૃતા દેવી પાપમ મે હર ગોમય.
फूल खुश के बांटे सभी को, सबका जीवन ही बन जाए मधुबन।
ગોમય એટલે ગોબર. તેત્રીસ કોટી દેવતા ગાયના શરીરમાં વાસ કરતા કોઈ કારણસર લક્ષ્મીજી પાછળ રહી ગયા. લક્ષ્મી માં કહે છે, હે ગાય માતા, મારે ક્યાં વાસ કરવો? ગાય કહે છે કે હવે તો હાઉસફુલ થઈ ગયું, ક્યાંય જગ્યા નથી. અરે જ્યાં નારાયણ વાસ કરતા હોય ત્યાં મારે વાસ કરવો જ પડે છે, તમે મને જગ્યા બતાવો. તો કે હવે મારા છાણમાં જગ્યા છે. ગોમયે વસતે લક્ષ્મી અને પવિત્ર સર્વ મંગલા સ્નાનાર્થમ સંસ્કૃતા દેવી પાપમ મે હર ગોમય. એના સ્નાન કરવાથી આપણા પાપ બળીને ભસ્મ થઈ જાય. ગવામ ખુર્ણ નિર્દોતમ યત્રેણો ગગને ગતા શીર્ષા તેન સંલેપો મહાપાતકનાશના. ગોરજ સ્નાન કીધું છે. શાસ્ત્રના ઋષિમુનિઓ તો એમ કહે છે, માનવ પાપ કરે છે પણ પાપને નાશ કરવા વાળી વસ્તુ એટલી બધી છે ને એને ખબર નથી, નકર તો આ જગત પાપથી જ ભરાઈ ગયું હોય ને. ગવા પૂર્ણ નિર્દોતમ, ગોરજ સ્નાન એને કીધું છે. સવારે ગાયને વનમાં ચરવા મોકલવી હોય ને તો એને પાદર સુધી, ચોરા સુધી આપણે મૂકવા જતા હોય છે અને ત્યારે વનમાં ચરવા જાય. સાંજે પાંચ વાગે ગોધુલિક સમય કેવું પડે કે પાંચ વાગે કે હાલો આવી જાવ ઘરે. એ ગોધુલિક સમયે પાછી આવતી હોય, ગવા ખુર્ણ નિર્ધોતમ અને યત્રેણો ગગને ગતમ, એ પાછી આવતી હોય ને ત્યારે દોડતું દોડતું આવતું હોય. સવારે એના વાછરડાઓને મૂકીને ગયા હોય ને એને મન ન માનતું હોય, એ દોડતો દોડતો આવતું હોય ધણ, અને એ ગાયના રજમાંથી ઉડેલી રજ એ આકાશમાં જાય છે. એના ચરણમાંથી ઉડેલી રજ આકાશમાં જાય. યત્રેણો ગગને ગતમ, અને ગુરુત્વાકર્ષણના નિયમ પ્રમાણે પાછું પૃથ્વી ઉપર આવવું પડે. શીર્ષા તેન સમલેપો મહાપાતક નાશનમ. આપણા જીવન જન્મના પાપ હોય ને એ બળીને ભસ્મ થઈ જાય છે. ધાન્યોષધિ મનુષ્યાણામ જીવનમ પરમ સુદમ તેન સ્નાનેન મે દેવા ફલલબ્ધમનંતકઃ કુસમૂલે સ્થિતો બ્રહ્મા કુસમધ્યે. તમે બને એટલે આ સાડા આઠ વાગ્યા સુધીમાં એ બધા પહોંચી જાઓ. ઈશ્વરઃ નિખિલ નિગમાગમસાર હૃદય તપશ્ચર્યાશ્ચરણઃ સાંખ્યત્રયા પ્રતિપાદકઃ સર્વધર્મોત્કૃષ્ટ સનાતન વૈદિક માર્ગ પ્રવર્તકઃ ત્રિવિધતાપહરયોગ માર્ગોદ્ધારકઃ વેદાંતાબ્જ વિકાસકઃ શ્રૌતસ્માत् કર્મ જીર્ણોદ્ધારકઃ નવધા ભક્તિપોષકઃ ભગવાન વિજયતે વિજયતે વિજયતે. કૃપા સિંધો જય, દીનબંધો જય, ભક્તવત્સલા જય, શ્રી સદગુરુદેવ કી જય. જય ગુરુ
જય ગુરુદેવ, જય ગુરુદેવ, નાથ નિરંજન જય ગુરુદેવ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે. રામ નામ મેં લીન હે દેખત સબ મેરા, તાકે પદ વંદન કરો. જય જય શ્રી જલારામ. શ્રી સદગુરુ પરમાત્મને પરમ ગુરુભ્યો પરાત્પર ગુરુભ્યો શ્રી ગુરુ પંકયે શ્રીમન્મહાગણાધિપતયે શ્રી ઈષ્ટદેવતાભ્યો શ્રી કુલદેવતાભ્યો શ્રી ગ્રામદેવતાભ્યો શ્રી સ્થાન દેવતાભ્યો શ્રી વાણી હિરણ્યગર્ભાભ્ય શ્રી લક્ષ્મી નારાયણાભ્ય શ્રી ઉમા મહેશ્વરાભ્ય શ્રી માતા પિતૃ ચરણ કમલેભ્ય શ્રી સીતા રામચંદ્ર ચરણ કમલેભ્ય શ્રી રાધા કૃષ્ણચંદ્ર ચરણ કમલેભ્ય શ્રી સર્વેભ્ય દેવેભ્ય શ્રી સર્વેભ્ય બ્રાહ્મણેભ્ય શ્રી સર્વેભ્ય પિતૃભ્ય એતદ કર્મ પ્રધાન શ્રી ભગવાન નંદ નંદન યશોદા નંદન દેવકી નંદન કૃષ્ણ પરમાત્મને નમો નમઃ.
નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ.
નિર્વિઘ્નમસ્તો. સુમુખશ્ચેકદંતશ્ચ કપિલો ગજકર્ણક
લંબોદરસ્ય વિક્તો વિઘ્નાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન
દ્વાદશેતાનિ નામાનિ યપટે શરણાદવે.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા. સમસ્તભૂતાનામ આદિભૂતાય બુભૃતે અનેક રૂપરૂપાય વિષ્ણવે પ્રભવિષ્ણવે.
નમઃ
ઓમ શ્રી વિષ્ણવે ઓમ શ્રી વિષ્ણવે ઓમ શ્રી વિષ્ણવે ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુ આજ્ઞયા વર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાહકલ્પે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગત સૌરાષ્ટ્ર દેશાંતર્ગત ગિરિગિરનાર સોમનાથ તીર્થ ક્ષેત્રાંતર્ગત શ્રી વેદમાતા ગાયત્રી તીર્થ ક્ષેત્રે માસોત્તમે માસે શુભકારિક માસે પવિત્ર માસે સંવત દ્વિસહસ્રોપરિદ્વિષષ્ટ્યુત્તમે વર્ષે શુભકૃત નામ સંવત્સરે રવિ ઉત્તરાયણ ગતે શ્રી સૂર્યે વસંત ઋતુ માસોત્તમે માસે શુભકારિક માસે પવિત્ર માસે મધુ ચૈત્ર માસે ધવલ પક્ષે પ્રતિપદાયામ તિથૌ વાર શ્રેષ્ઠ ચંદ્રવાસરે રેવતે નક્ષત્રે ઇન્દ્રયોગે કિસ્તુઘ્ન કરણે મીન રાશિ સ્થિતે શ્રી ચંદ્રે મીન રાશિ સ્થિતે શ્રી સૂર્યે મીન રાશિ સ્થિતે શ્રી અમરદેવ ગુરુ શેષેષુ ગ્રહેષુ યદા યદાં રાશિ સ્થાન સત્સુ એવં શુભગણ વિશેષેણ વિશિષ્ટાયા શુભ પુણ્યતિથો અમુક ગોત્રસ્ય.
નમઃ.
જે લોકોને ગોત્ર યાદ છે એ લોકો પોતાનું ગોત્ર બોલજો. જેને ગોત્ર ખ્યાલ નથી એને કાશ્યપ ગોત્ર બોલવાનું. કાશ્યપ ગોત્રસ્ય ત્રિપરવરસ્ય શુક્લ યજુર્વેદાંતર્ગત વાજસની માધ્યાંતિની શાખાધ્યાય અમુક ઔટંકે. જે લોકોની અટક છે એ લોકોએ અટક બોલવાની. બોલો કે મમ સમસ્ત પરિવારસ્ય.
સમસ્ત પરિવારસ્ય.
હવે જે હું બોલાવું અહીંથી એ યજમાનો બધા સાથે બોલવાનું છે. મમ આત્મન શ્રુતે સ્મૃતે પુરાણોક્ત શાસ્ત્રોક્ત વેદોક્ત કર્મ ફલ પ્રાપ્તિ અર્થ લોકે સભાયા રાજદ્વારે વા સર્વત્ર યસ.
આત્મના સ્મૃતે સ્મૃતે પુરાણોક્ત શાસ્ત્રોક્ત વેદોક્ત કર્મ ફલ પ્રાપ્તિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે આમ સર્વત્ર.